નમસ્કાર. તંત્ર બેદરકાર, ખુલ્લા તાર અડતા પહેલા 100 વાર વિચારજો. જો તમે વરસાદી માહોલમાં બહાર નીકળો છો અને આસપાસ વીજ પોલ કે ખુલ્લા વીજ તાર દેખાય છે તો તેનાથી દૂર રહેજો, નહીતર તમારો જીવ જતો રહેશે. રાજકોટમાં યુવતીને કરંટ લાગતા મોતની ઘટના પછી અમદાવાદમાં રિયાલિટી ચેક કર્યું તો અહીં પણ વીજ વાયર ખુલ્લા જોવા મળ્યા હતા. રાજકોટમાં યુવતીને ખુલ્લા તાર ભરખી ગયા છે. સેકન્ડોમાં તેની જિંદગી છીનવી લીધી છે. વીજ પોલના ખુલ્લા તારથી યુવતીના એક્ટિવામાં કરંટ પસર્યો હતો અને યુવતી કરંટની ચપેટમાં આવી જતા તેનું મોત થયું છે. ખુલ્લું લટકતું મોત અમદાવાદના દરેક રસ્તા પર લટકી રહ્યું છે. નવાઈની વાત તો એ છે કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસથી 500 મીટર દૂર જ ખુલ્લા વીજ તાર જોવા મળ્યા. જે બાબતે અમે સ્ટેન્ડિંગ ચેરમેનને ધ્યાન દોર્યું ત્યારે નેતાજીની આંખો ઉઘડી. એક વાત તો સ્પષ્ટ છે કે રાજકોટની જેમ અમદાવાદમાં પણ કોઈને કરંટ લાગવાની ઘટના બને તો નવાઈ નહીં. ધન્યવાદ.